ઘરેથી એટલું થઈ જાય કે એવું આપણે નથી કરવું એટલે ટાટર પડી જાય હા કારણ કે આપણે તો જ તમને આવી ખબર હોય એ અમારી સંસાર કી બાત હે ખાલી ઘરના એવું કીધું હોય ને કે આ કલરના જબામાં તમે બહુ સારા લાગો છો તો વી હીવડાવી નાખ્યા હોય અજ્યા તો અમે એડવાન્સ એક બેન ને બે જણા પતિ પત્ની સવારમાં જ નીકળ્યા સવારમાં જ ઘરેથી નીકળ્યા ને પણ બે ને એવા વાત વાતમાં અને ઓલો ઓલો ગાડી હાકે જ આવ્યો ત્યારે ત્યારે ઓટો ગેર નહીં તપાસા બેન હરી શકાય આ તો ઓલો આમાં ગુલફી ગોળે ઓગળતો જ આવ્યો આપણે એમ થાય કે આગળ ડબલે ડબલે ડોલમાં ફરવો પડશે આને ત્યાં પાછા બોલ્યા આ તો તમે મને એવા લાગો આ તો સીધો બાપુ સોના સોનીના શોરૂમમાં ડાયમંડ જડીત હાર લઈ લીધો પાછા ઉપડ્યા સારા રેસ્ટોરન્ટમાં જમ્યા જમીન પાછું તો મને લાગો તા કપડા હાડિયો ડ્રેસ હાજે ઘી આવ્યા ચારે આ તો મને એવા લાગો બોલો કે હવે તો કે કેવા લાગ્યો આવી જ રીતે મારા બાપા આમ જ મને લાડ લડાવતા મારા બાપા જેવા

પણ એ કે હાથમાં મોબાઈલ ફાળો મને કે છે વસુદ બાપુ મારે એક જગ્યાએ કહેવાય ગયું મેં કીધું હાથમાં મોબાઈલ ફાળો જ કહેજો તો એક બેને મને કીધું મને કે બસ હોમ આવે ભાઈ મેં કાં મને કે એના હાથમાં છે એ જો હાથમાં લેવું ને ખડક અને ખપ્પર તો પાછા ગોચ્યા હાથ નહીં આવ્યો મૂશું બૂશું બધું ભયું જ અરે એક જગ્યાએ બાપુ પ્રોગ્રામમાં ગયો ને હું આવી આમ ગાઉં

પણ મારા બાપ આવા તમારા સદગુરુએ તમારા એવા મારી ઘડ્યો છે ને અનુભવ કરી કરીને આવ્યા છો મેદાનમાં એટલે એમાં કોઈ સવાલ નથી અને એમાંય તમારા દીકરાને પણ ખૂબ ખૂબ શુભકામના આપું છું અને પાછો ઓણ તો બાપુ ત્રીજા મહિનામાં એને પરણાવવાનો છે આ તમારે લગન ગીતે ગાવા કારણ કે ઓણ મારા દીકરાના લગ્ન છે શેલીવાર માયો આયર બાપ વરનો બાપ બનવાનો છે પછી કોઈ દી નહીં બને હા શેલીવાર હો હા એટલે બધા આવજો લગનમાં અને સંતો બધા ધારા સભે ખાસ આવજો બધા હા અરે બધા એટલે એમાં કાંઈ હાયરનો ખોરડું છે તો મુજાણા શું હોય કોઈ વાત જય દ્વારકાધીશ મારા વાલા અને દ્વારકાધીશે કીધું છે કે 50 જણાનું રાંધી નાખજે અને પછી દ્વારકાની ધજા સામે ગુરુની સામે જોઈ લેજે અને પછી 50000 જમી જાય અને તારી દેગમાં જો ફેર પડવા દઉં તો દ્વારકાવાળો નો કહેવાવા કે ના ભરોસે છે ઈ 10 મોજ કરવાની આનંદ કરવાનો લહેર કરવાની છે પણ ત્રીજા દેવ છે મહાદેવ છે

તમે ધ્યાનમાં બેહી જાઓ અને એ ચંડી બનીને ને હાથમાં કહેવાય ત્રિશૂળ લઈને માન સરોવર માં સ્નાન કરી અને સુટા કેશ લઈ અને સંગ્રામ માં નીકળી જાય તો એ ચામુંડા બની શકે મહાકાલી બની શકે એટલું નહીં નવ દિવસ લડાઈ નવે નવ રૂપ લઈ નવ દુર્ગાના મને તમને દર્શન કરાવી દે એનો પતિ મહાદેવ બની શકે બારા નીકળતા મારી લેશે ઘરમાં હવે આઝાદ એ ગામમાં હડકાયો છું બાર નીકળતા નહીં પણ તારી જેવું તો ન જ થાય ગજબ છે દુનિયા બાપુ હજી સુધી મને તો કઈ ખબર નથી પડ્યો પછી બધાને ખબર પડી હોય તો બધા જ્ઞાની હોય સુખ કોને કહેવાય દુઃખ કોને કહેવાય હજી મને નથું નથી માણસ સુખ કોને કહે છે મને તો એટલી ખબર પડે કે જેની પાસે આવી સંપત્તિ આવી હોય અને એ આવા સદગુરુના સંતોના સાનિધ્યમાં આવા રૂડા ભાગવત કરે અને લાખો માણસોને હરિહર કરાવે આમ કેવા ભજન અને ભોજન જે એની સંપત્તિમાં ભરપૂર કરાવીને કરાવી જાય આનાથી દુનિયામાં બીજો સુખી ન હોય બાકી કરોડપતિના દીકરા એ કોરોનામાં છોકરા પરણાવી લીધા કોરોનામાં પચા પચા માં વરરાજ હોય એમ કે નહીં પપ્પા અમારે ઓસમાનભાઈનો માયાભાઈનો પોપટભાઈનો ડાયરો કરવો છે પૂનમબેનના ગરબામાં લાવવા છે નહીં બેટા સરકાર ના પાડે છે કે પણ પપ્પા બે વર્ષ ખમી જાવ તો બે વર્ષ ખમીએ તો સંબંધ તૂટી જાય એવું છે કારણ કે હજી આપણને ઓળખ્યા નથી ત્યાં પરણી જવાય ફસા ફસામાં પરણાવી લીધા હો બાપુ ગજબ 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 ઓહો અને હું હંમેશા કહું મારા વાલા દરેક પ્રોગ્રામમાં કહું છું અહીંયા પણ કહું છું અહીંયા મારા રાષ્ટ્રીય સેવા સંઘના મિત્રો બેઠા છે માનસિંહ જેવા રાષ્ટ્રને હૃદયમાં રાખજો અઢારે વરણ જ્ઞાતિ વાતીના વાડા મૂકો હવે ભારતી બનો આજે શું વસવણ વંદે માતરમ ગાયું મારા બાપ મને એમ લાગતું હતું જાણે રાષ્ટ્રીય સેવા સંઘના કેમ્પમાં બેઠા છે અને આવા સનાતન ની ધજાવું ફરકતી રહેશે ને ત્યાં સુધી વિશ્વની તાકાત નથી ભારતનો વાળવાંકો કરી શકે અહીંયા મયોન મહાદેવ બે ભેગા થઈને આવા ડાયરા કરતા એવો દેશ તો કોક મને દેખાડો ભલા માણા બસ એક બનો બનો અને જેની આરે બે હૃદયથી બેહો મગજથી નહીં મગજથી ધંધો કરાય ધંધામાં મગજ ની જરૂર પડે હા ચૂંટણીમાં મગજ ની બધું આ મગજ ની જરૂર તો પડે ને પણ એક જ માધ્યમ છે આજ જિગ્નેશ દાદા કહેતા હતા કે એક જ કથા માધ્યમ એવું છે કે એક લાખો માણા ડાભી સાહેબ બેઠો હોય ને એ બધા એના મગજ બંધ થઈ જાય ને હૃદયથી ભગવાનની કથા સાંભળતા હોય છે અને ચાર ચાર કલાક એટલું માણા મૌન બેહે આનાથી બીજો કુંભ મોટો કયો હોય શકે એ તો કલ્પના કરો દો અદભુત છે આપણું એટલે જેને એને બે હૃદય થઈ ગયું હૃદય બહુ મોટું છે જેટલા સંભાળવા એટલે હામી જાય એક ઓપરેશનમાં જેટલા કરોડ હોય એટલે સંભાળી દે તો માણા નો સંભાળી દે ભલા માણ એક સર્જરી કરાવતા કેટલું હામી જાય એમાં નકર એટલી હું છે ધડક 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 હોતા અનેક કથાઓ રાજા એના બે નગર સેચની ઘોડે કામ કરનારા સાહેબ મહાપુરુષો વસ્તુપાલ અને તેજપાલ ત્યાંથી લઈને વાઘેલા દરબારો થી લઈ અને જેનો સંપર્ક પાટણ સુધી હોય એવી એક આ દેવીત્વ વાળી ધરાવનારી ભૂમિ અને બાપુ ક્યારેક ક્યારેક એવું થાય હોય કે ધરતી એમ કહેતી હશે કે અહીંયા આવો ને કથા અહીંયા આવો ને અહીંયા આવન દાદા અહીંયા વાંચો ને આવો ને સાધુડાઓ અહીંયા ઘડીક આનંદ કરો ને અને સાહેબ આવી કથા થાય આવી પવિત્ર ધરતી હોય એનું પાછું ધારાસભ્ય થવું એ ભગવાનની કૃપા કહેવાય છે હમણાં ધારાસભ્ય સાહેબને અમે એને ભૂપેન્દ્ર બાપુ બધાએ મળ્યા ભૂપેન્દ્ર બાપુ દિવસે પણ કથા માચા મને કે ભાઈ મારે એક લગ્નમાં જવું પડે એમ છે આપ બધાય મારે આંગણે મારા ગામમાં હો અને હું ન હોઉં એવું બને પણ જે દાદાને મળીને એને વિદાય પાછા આવ્યા એટલે જે વિસ્તારમાં જાય ને આનંદ આવે વાત આ છે અને આનંદ થી આનંદ આવે એને જ આનંદ કહેવાય નકર નથી ઓલી કલબો આવતી હું કઈ કેવી કલબ કે દાંત કાઢવાની લાઈફિંગ કલબ ગાંડા લાગે હું હા હવાના પર આપણે જોઈ ને નીકળે એનું કારણ એ છે કે ઘરમાં કોઈ આનંદ કરાવે એવું નથી પણ આપણું ઘર છે આ ભાગવત મંડપ અને હકીકત છે ને ભાઈ જો તમે સાંભળી લો આપણા આપણા બાપુ તણ ભગવાન મેન બ્રહ્મા વિષ્ણુ ને મહેશ આપણા તણ મેં એનાથી કોઈ મોટું છે ને મેં ક્યાંય ફેલ્યું નથી ત્રણ થી કોઈ મોટું નથી પણ ત્રણેય મોટા શું કામ છે જો તમે ત્રણેય મોટા શું કામ તો બ્રહ્માજી નું કાર્ય શું સર્જન કરવું સૃષ્ટિ નું સર્જન કરવું નવું કઈક બનાવવું એ આ બ્રહ્માજી નો પરિવાર આ પ્રજાપતિ પ્રજાપતિ આપણે બધા બ્રહ્માનું નું સર્જન થઈ પણ જે સર્જન કરે ને પ્રજાપતિ કહેવામાં આવે બ્રહ્મા એ એટલે બ્રહ્મા જાત કુંભાર કે લખ્યું છે ભજનમાં અને જેને જન્મજાત ભગત નો દરજો મળે છે જન્મજાત જન્મે ત્યાંથી ભગત બ્રહ્મા સર્જન કરે છે પણ એના ઘેરે કોણ બેઠું છે માં સરસ્વતી બ્રહ્માણી જેના ઘરે સરસ્વતી જેવી સુરીલી અને મીઠુડી માં બેઠી હોય ને એનો પતિ સર્જન કરીએ કે બાકી ઘેરે આવ્યા ભેગા ઉપાડ્યા ક્યાં ગયા થાય ફોન કેમ નહોતા ઉપાડતા અને મેં ફોન કર્યો ત્યારે એ કે ઓલી કોણ બોલતી હતી એ આપતા કોલ નહીં લે શકતા એટલે એ બાય નહોતી કેસેટ એવું કઈ કેસેટ ન હોય અમે ફોન કરીએ ત્યારે એવું બોલે સાહેબ

તો બીજાનું ભરણ પોષણ કોણ કરી શકે ઘરે મહાલક્ષ્મી બેઠી હોય ને એ બાકી લુગડા ધોવા આપ્યા હોય એમાં પાનસી નોટ ભૂલની ખિસ્સામાં રહી ગઈ તો ધોતી ધોતી હેરવી લેતી હોય ન્યા કાંઈ બીજાનું પોષણ ન થાય ભક્ષણ થાય આપણે ક્યાંય ખિસ્સામાં પૈસા થાય ને એમને ન ખબર હોય એ તો ધોકાવાઈ ગયા હોય એટલે અમે ધોકાવા ગયા એનું કાંઈ નહીં વિષ્ણુ સર્જન પોષણ કરે છે એનું કારણ કે ઘરે મહાલક્ષ્મી બેઠી છે ચાર હાથ વાળી બેઠી છે જાઓ હવે આવી કથાઓ કરો અમે બેઠ્યું છીએ આ લક્ષ્મીઓ બેઠ્યું છે ઘરે